Good morning guys, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મોજમાં જ છું. તો આજના વ્લોગની અંદર હું તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ આપણી વાડીની અંદર, કારણ કે અહીંયા છે એ પાણી વાળવાનું છે. તો લાઇટ ઝટકો મારી હતી, તો આગળ મેં બતાવ્યું હતું ત્યાં હું કવે મોટર ચાલુ કરવા ગયો હતો. મોટર ચાલુ કરવા કરીને આવું છું તો મેં જોયું કે શેણાની અંદર જે છે એ રોજ બહુ પડેલા છે. તો પહેલાં પાણી વાળી નાખી, પછી આ રોજનો કંઈક ઉપચાર કરવો જોઈશે. એના માટે તમને કોઈને કાંઈ ખબર હોય તો એક નાની એવી કમેન્ટ કરી નાખજો. અને હા મિત્રો, જુઓ આપણી ડુંગળી છે ને, ડુંગળીની અંદર ફાઇનલી પાણી આપણે પાઈ દીધું છે અને હવે પાવાનો છે કપાસ. કપાસ પાઈને પછી આ સૈણાનો વારો લેવાનો છે. તમે એમ કહેતા હશો કે આ ભાઈ એકલા ચણા પાયા જ કેમ કરે, પણ બે હું જે સૈણા પાતો હોય બીજી આ તે છે, આ વાડી છે, ઓલી વાડી છે, એમ બે ત્રણ વાડી હોય, અલગ અલગ વાડીની અંદર સૈણા પાતા હોય છે. તો રોજનો ઉપચાર કરવાનો છે. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, અને બાકી તો મને તો ખબર જ છે મારે શું કરવાનું છે. તો મળીએ ત્યારે, અહીંયા જ આવવાનું છે, જો અહીંયા જ બધું કરવાનું છે, તો ત્યાં સુધી તમે બની રહો. અને આજ તો આપણે આપણા વિડીયોની અંદર મિત્રો જલસા જલસા જ કરવાના છે. તો મળીએ આગળ, શું છે એ બધું તમને હું આગળ જ બતાવી, અને લગભગ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ જશે.
તો મિત્રો, મેં તમને આગળ જણાવ્યું હતું વિડીયોમાં, જે હું કહેતો હતો વાડીના વિડીયોમાં, એમ આજે આપણે ગયેલા છીએ સર્કસની અંદર. તો અહીંયા સરસ મજાની મજા આવે છે. આપણે થોડીક વચ્ચે વચ્ચે આવી નાની નાની ક્લિપો લેતા જઈએ, જેના કારણે કોપીરાઇટનો પણ પ્રોબ્લેમ ન રહે, એટલા માટે મજા આનંદ કરવાની છે. તો બની રહેજો તમે, અને છેલ્લે પણ જોવું થોડુંક.
ગાઈસ, મેં તમને કાલે જ જણાવ્યું હતું એમ આપણે રોજડા જે છે એ બહુ તંગ કરે છે. તો આજે બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ વાડીની અંદર. તો વાડી આવીને જોયું ઉડે છે મિત્રો, શિયાળાની સવાર છે, તો પાણી આવે છે ને લાઇટ હજી આવી જ છે. આપણે જો બધું પાઠે કમ્પ્લીટ કીધું જ છે. અને મારો ભાઈ જો ઝટકા બાંધે છે, રોજનો ઈલાજ ઝટકા. તો ઝટકા સિવાય તો કઈ ઉપચાર છે જ નહીં રોજનો, એ તો તમને ખબર છે ને મને ખબર છે. તો ઝટકા બટકા બાંધી દી સૈનાની, આમ જો એમબીએ કરી દીધી, ખબર તો હશે જ તે તમને એમબીએ it means.
સૈણા મારા કેવા મસ્તીના હતા એ બધા બુઠા કરી ગયા છે રોજડા. તો એના માટે ઈલાજ અમે આજ કરી નાખ્યો છો. આજ નાઇટમાં ચાલુ કરી દીધું હતું અને આજે પાછું અહીંયા સુવા પણ આવવું જોઈએ. આ શિયાળામાં પાછું સુવા આવવું ને મિત્રો, એક તો ઠંડી એવી પડે છે કાંઈ વાત ન પૂછો એવી, અને એમાં પાછું આવી ઠંડીમાં સુવા તો આવવું જ પડશે, કારણ કે રોજડા ખાઈ જાય તો મેળ આવે જ નહીં. તો મિત્રો આવું હાલતું હોય છે અમારે. અને જુઓ આપણી ડુંગળી, અત્યારે ડુંગળીના છે ને આપણી ડુંગળી ઓલી વેચાઈ ગઈ છે, છસો રૂપિયા ભાવ આવ્યો છે. કેટલો? છસો રૂપિયા. તો એવું હાલે છે મિત્રો. અને આજે આપણે એક જગ્યાએ ગયા હતા, એ વિડીયોની અંદર લેવાનું જ છે, એ બધું આવી જશે, તમે જોઈ લેશો આની પહેલાં. તો મજા આવી ત્યાં પણ અને મોજ કરી, આનંદ કર્યો. અને આજે પાછું અત્યારે આવા કામમાં આવી ગયા છે. મળીએ આગળ, ત્યાં સુધી તમે બની રહો અને કોમેન્ટો મારતા રહેજો મારા વાલાઓ. તો ગાઈસ ઝટકા આપણે ફિટ કરી દીધું છે ને તમને એક ઝટકાની ઝલક બતાવું. આગળ જો આ આ હોટી લઈને હું છે ને મિત્રો, લીલી હોટી છે, આજે અંદર કવાની અંદર જે આવડું ઊભું ને એની લીલી હોટી લઈને મેં આમ કરીને વડાડીને તો ઓહો ઝટકો આવ્યો કાંઈ એની વાત ન પૂછો યાર, કારણ કે લાઇટ વાળું ઝટકા છે. એટલે જો આ ઝટકાનો વાયર છે, દેખાતા હોય તો આ વાડીને વચ્ચે ઝટકા ફિટિંગ કર્યું જો. અને ઝટકામાંથી અવાજ કંઈક યુનિક પ્રકારનો આવે. બાપા હું તો અડી ગયો ત્યારની બહુ બીક લાગે છે. જો આ એનું આ ખૂણામાં પડ્યું એનું અલાર્મ છે. આ થોમસ ઝટકા, બાપા બહુ ઝટકો આવે હો મિત્રો, હકીકત કાંઈ આમ છે ને એવી વાત ના કરતો, ઝટકો આવે છે કાંઈ આમ જોવો એકવાર હું અડી ગયો તો મને એમ થયું ઓહો એ ફટાફટી ફટાફટી બોલે જો. અને અવાજ તો તમે જોવો કેવો અલાર્મ આપે છે, એ ક્યાંક અડતું હશે ઝટકા, એના લીધે અવાજ આવતો હશે. અને આપણી મોટર પણ ચાલુ છે અને શેણાની અંદર હું વાળું છું પાણી. હવે ઘડીક આ બધું કાઢવું જોઈએ, નકર ક્યાંક અડી જાઉં ને તો પછી પાછું આમાં લોસા મારી થઈ જાય. આ ટાટરનો અવાજ આવે છે. તો
તો ગાઈસ જુઓ ભાઈ બિચારો સારી રીતના છે એ સાયકલમાં ને બધે મહેનત કરીને અમને બધાને મજા આનંદ કરાવે છે. તો અમે પણ જોઈએ છીએ ને તમે પણ જુઓ. થોડીક થોડીક વચ્ચે ક્લિપ લઉં છું, એનું કારણ છે કે કોપીરાઇટનો પ્રોબ્લેમ રહે એટલે માટે થોડીક વચ્ચે બોલવાની ક્લિપ લઈ લો, કારણ કે સોંગના કારણે કોપીરાઇટ પણ આવી શકે છે, એટલા માટે એવું કરતા હોય છે.
તો આપણે આજે સાયકલ સર્કસ વાળાનો ભાઈ બહેનો છે, ભાઈઓ છે, બધા જ વિનંતી, આપણે છેલ્લો દિવસ છે, છેલ્લી નાઇટ છે, તો બધા છેલ્લે દી આપણે દસ પાંચ પચીસ પચાસ બધા આપજો આપણે. હા.
તો મિત્રો, આ સર્કસનું આયોજન તો આમથી બે આમ તો બે ત્રણ દિવસથી હતું, પણ અમે લોકો છે એ આજે જ આવ્યા છીએ. અને આ ભાઈઓ છે એ અલગ અલગ પ્રકારના જે છે એ સાયકલના દાવ બતાવે છે અમને. અને પબ્લિક પણ તમે જોઈ જ શકો છો, બધા અલગ વસ્તુ બતાડતા હોય એટલે ત્યાં પબ્લિક હોય જ છે. તો બધા છે એ મોજ કરે છે અને આનંદ કરે છે અને આ ભાઈઓ પણ ભાઈઓ મહેનત પણ સારી કરે છે. તો મિત્રો, ભાઈઓ માટે એક લાઇક થઈ જાય અને આ કોમેન્ટ કરવાની બાકી હોય તો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જુઓ મિત્રો, ભાઈ કેવી રીતના જે આમ આરામથી સૂતા હોય એ રીતના સાયકલમાંથી સૂતા છે. આ દાવ જે છે એ ખરેખર અઘરી વાત છે આવું બધું કરવું એ. તો અમે તો જોવા આવ્યા હતા ખાલી, બાકી આપણથી તો આવું કંઈ થાય નહીં. ખરેખર ખરેખર મિત્રો, ભાઈ છે એ જોરદાર છે, એ કરે સાયકલના જે છે એ અલગ અલગ પ્રકારના ખેલ કરે છે, મજા આવે છે જોવાની. આનંદ લ્યો ને મોજ કરો. હાલો તો મિત્રો, હવે છે એ વિડીયોને વિરામ આપવાનો સમય થઈ ગયો છે. તો મળીએ ફરી આવતીકાલના વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ. આવજો બધા, બાય બાય.